ફોન આવ્યો, ફોન આવ્યો કાકા.
લાય લાય. હેલો.
સાંભળો, પેલા કાંતા માસી આવી ગયા હો અમેરિકાથી.
હા, આવી ગયા હમણાં હમણાં બપોરની ફ્લાઇટ હતી હું.
એ ખબર નહીં, એ તો ગઈકાલ રાતના આવી ગયા હતા, હમણાં આયા છે, આપણા મસ્ત ઓટલા પરિષદમાં બેઠા છે.
વાહ વાહ વાહ, કેવી છે તબિયત એમની?
અરે એકદમ મસ્ત મજામાં. અરે મસ્ત હમણાં વાત કરતા હતા.
હા
એમની દીકરી હંસા અને જમાઈ ચેતન ખરો ને?
હા, ત્યાં જ ગયેલા ને એ
હા, તે કહેતા હતા કે એમનો એટલો મોટો બંગલો છે અને એટલું બધું આ લોકો ઇન્ડિપેન્ડન્ટ છે કે બાથરૂમ ખરું ને, તો આ હંસા અને ચેતન બંને માટે નળ પણ અલગ અલગ છે.
અમેરિકામાં, એવું જોયેલી. હા, નળ અલગ અલગ રાખ્યા છે એવું?
તો હંસાનો એચ છે અને ચેતનનો સી.
બે વે એ એચ હોટનું હોય ને સી એટલે કોલ્ડલી. એ હંસા ને ચેતનનું હોય.
હવે આ એવું કે છે
એની બુદ્ધિ તો કહેવાય તો આપણા ગામની જ ને.
તેવું નહીં હોય.
ના જ હોય ને લી, હોટ અને કોલ્ડ છે. હવે હંસાને કઈ ચેતનનું નહીં.